શહેર નજીક વરણામા ગામની સીમમાંથી રવિવારે રાત્રે માર્બલ પાવડરની આડમાં લઈ જવાતો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો રૂપિયા 2,28,000નો જથ્થો જિલ્લા એલસીબીએ ચાલક સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 18 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે રાજસ્થાન પાર્સિંગની એક ટ્રક વિદેશી દારૂનો જથ્થો લઈને વડોદરાથી ભરૂચ તરફ જવાની છે. આ બાતમીના પગલે પોલીસે વરણામા ગામની સીમમાં ક્રિષ્ના આઈ માતા હોટલ પાસે વોચ ગોઠવી હતી. ટ્રકમાં તપાસ હાથ ધરતા માર્બલના પાવડર નીચેથી દારૂ અને બિયરનો કુલ રૂપિયા 2,28,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રક ચાલક ગોવર્ધનસિંહ પવારની ધરપકડ કરી હતી.